યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ અભ્યુત્થાન બે હજાર ચોવીસ યોજાયો. સમારંભમાં સવારના સત્રમાં ગુજરાત ગાર્ડિયન લી કોન્ટના યુનિટ હેડ શ્રી ગૌરવ ચંદ્રાએ મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી, જ્યારે શ્રી સુશીલ કુમાર, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીયલ લિમિટેડ, દહેજના પૂર્વ પ્રમુખ બપોરના સત્રની અધ્યક્ષતા કરી હતી. આ ઉજવણીમાં તેમની સાથે અંકલેશ્વર રોટરી એજ્યુકેશનલ સોસાયટીના ચેરમેન શ્રીમતી સાંદ્રા આર શ્રોફ, યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના પ્રમુખ શ્રી અશોક પંજવાણી અને યુનિવર્સિટીના પ્રોવોસ્ટ પ્રોફેસર શ્રીકાંત વાઘ સહિત યુનિવર્સિટીના પદાધિકારીઓ, અધ્યાપકગણ, કર્મચારીગણ, વાલીઓ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. સન્માન સમારોહમાં કુલ મળીને પાંચસો ને બાસઠ વિદ્યાર્થીઓ મહેમાનો પાસેથી ઇનામી રકમ સાથે પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યા પછી તેમના પ્રતિસાદ શેર કર્યા હતા. નોંધનીય રીતે, છત્રીસ વિદ્યાર્થીઓએ દસ પોઈન્ટનો જીપીએ હાંસલ કર્યો અને આઠ અસાધારણ વિદ્યાર્થીઓને તેમના નોંધપાત્ર શૈક્ષણિક યોગદાન બદલ ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. આ વિદ્યાર્થીઓમાં ઝા કોમલ, ડિપ્લોમા કેમિકલ બીજી સેમિસ્ટર, રાણા યશકુમાર, ડિપ્લોમા કોમ્પ્યુટર ચોથું સેમેસ્ટર, ઘરિયા તુલસી, બીઈ કોમ્પ્યુટર ચોથું સેમેસ્ટર, ગુપ્તા નંદિની, બીએસસી રસાયણશાસ્ત્ર ચોથું સેમેસ્ટર, ખાન અશરત, બીએમએસસી રસાયણશાસ્ત્ર ચોથું સેમેસ્ટર, ભટ્ટ મૈત્રી, એમઈ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ, ગુપ્તા સ્વાતિ, એમઈ એન્વાયરમેન્ટલ મેનેજમેન્ટ, યાદવ અંજલિ, બીઈ એન્વાયરમેન્ટલ સાયન્સ અને ટેકનોલોજી છઠ્ઠું સેમેસ્ટરનો સમાવેશ થાય છે. આ પ્રસંગે ઉપસ્થિત પદાધિકારીઓ તથા મહેમાનશ્રીઓએ તમામ રેન્ક ધારક વિદ્યાર્થીઓને સફળતા માટે અભિનંદન આપ્યા હતા. આ સમારોહ સખત મહેનત, સમર્પણ અને શ્રેષ્ઠતાની શોધની સાચી ઉજવણી હતી.